રંગે બહુ રૂપાળો છું, થોડું ખાવ તો ધરાઈ જાવ, વધુ ખાવ તો ફાટી જાવ. ફુગ્ગો. પાણીનું અબુકલું ઢબુકલું છું, પાણીમાં જ રહીને તરું છું, પાણીમાં તરંગોમાં નાચું છું, પાણી જ તરવું મારું કામ છે. માછલી. અબુકલું ઢબુકલું પવનથી હલકો થઈને આકાશમાં ઊડું છું. મારા અનેક રંગ છે, નાના મોટાઓને આનંદ મારી સાથે છે. પતંગ. લાલ કિલ્લામાં કાળા સિપાઈ, લીલી દિવાલમાં ગયા સમાઈ. તરબૂચ. આટકલી દડી ને હીરેથી જડી, દિવસે ખોવાણી ને રાતે જડી. તારા. વડ જેવા પાન છે, શેરડી જેવી પરી, મોગરા જેવા ફૂલ ને આંબા જેવી કેરી. આંકડો. ચાલે છે પણ જીવ નહીં, હાલે છે પણ પગ નહીં, ખવાય છે પણ ખૂટતો નથી, બેઠક છે પણ બાજોઠ નહીં. હિંચકો. ધોળું ખેતર ને કાળા ચણા, હાથે વાવ્યા ને માએ લણ્યા. અક્ષર. ભટતો પણ પંડિત નહીં, પાંજરે પૂર્યો પણ ચોર નહીં, ચતુર હોય તેવો ચેતજો, મધુરો પણ મોર નહીં. પોપટ. સૂરજ સામે મન ભરીને જોયા કરે, સૂવે ડાળીમાં સાંજ પડે થાકી જાય.
સૂરજમુખી. સફેદ ફૂલને કેસરી દાંડી વાતાવરણને મહેકાવતા જાય. રાત જતીને સુવાસ લઈને નવી સવાર આપતી જાય. પારિજાત. ધોમધખતા ઉનાળામાં લાલચટક ખીલતો જાય, જાણે લાલરંગી ફુવારો ઉડાડતો જાય. કેસુડો. ઘરના ખૂણે એકલું બેસીને બોલતું જાય, દુનિયાભરની અવનવી વાતોનો ખજાનો આપણી પાસે બોલતું જાય. ટીવી. પાંચ પડોશી અને વચમાં અગાશી. હથેળી. વાંચવા અને લખવા બંનેમાં કામ લાગે છે. કાગળ નહીં, કલમ નહીં, બોલો શું છે મારું નામ? ચશ્મા. જો મિત્રો, તમને અમારો વીડિયો ગમ્યો તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી સૌથી પહેલાં વીડિયો તમને જોવા મળે.